અરે બાપરે, ચેટલો શિયાટો ઉડાડ્યો જેટો એ તો. હા હા, મારા બગલાન પોક જેવું ધોત્યું મેલું ભોણ કર્યું.
આ જેઠા દેવા વધારે નતા ખૂબ?
ખૂબ તો હતા, પણ આજ શું આપણી બાજુ થોડું ચરવાનું વધારે હોય છે એટલે આકાશ બાજુથી બધા આવી, પણ શું બચારે ચરતા.
શું ચડતો તારે?
હા, મને તો શિયાટો ખૂબ ઉડ્યો ભાઈ.
અને દેવાબા, આ માર માં ચો જઈ તાણે?
હા. અલ્યા તાર માં તો કહું ને, એને ભોણે જમાઈના સમાચાર લેવા જઈશે.
હા.
એટલે કે હજી આવી જાય, પણ હજુ સુધી આવી શીખર છે નહીં. અમારે તો દોવાનો ટાઈમે થઈ ગયો ભેંસો.
અને આ તમારા પુરિયાનું કોક હતું, હગું જોવા આવવાના, તો શું થયું?
આ પેલા ભુરિયાની વાત કરી તું.
હા.
એટલે ભુરિયાની હગાઈની વાતો તો ખૂબ આવે છે, સમાજમાં આપણું નામ તો ખૂબ છે, પણ જેવું જુએ એવું ઘર અમે મળવું જોઈએ કે. આ તું પેલી હગાઈની વાત કહેતો તો એનું શું થયું? એક વાત લાવી હતી ને તે.
હોય તો વાત તો કરી છે મેં, પણ હવે જોવું હેડો ફોન કરું હમણાં, શું કરે કોઈ સમાચાર લઉં ભાઈ.
કેજે લે, હવે શું દાડે દાડે મોટો થતો જાય છે અને ભણવામાં ખૂબ આગળ ભણ્યો છે, એટલે પાછું એની હગાઈ બીજી થઈ જાય ને તો
એટલે પણ તમારે બે છોકરા નહીં, હું તો પૂરીઓ સમજ્યો, પણ આ તો ભૂરિયાનું છે.
ભૂરિયો ભૂરિયો પોરિયો તો નાનો.
અચ્છા,
એટલે આ સમય કેવો હેડ્યો હે, તેમ જાતા વાર નહીં થતી.
વાત સાચી છે હો.
આ હમણાં નવરાત્રીજી ને દિવાળીજી ને આ જો ઉત્તરાયણ ફેર આવી હતી.
અને આજ તો 14 તારીખે આવતી 14 તારીખે ઉત્તરાયણ.
તો પછી અને આપણો ગોમનો છોકરો આ જો આખા ગોમમાં છોકરો સાલા ઝેડા લઈ લઈને દોડે છે. અલ્યા અલ્યા જો આ છોકરો શું કરે? એ પ્રિયા, એ અલ્યા મારું નવડું મય દોડે ઝેડું લઈને, બોલો.
લા એ! લા એ, ઘેર જા ઘેર.
અમે તું તું ભાઈ, એટલે અમાર તો ડોશી પાછી બાર કોમ જઈશે અને આ ઝેડો લઈને આખા ગોમમાં દોડ દોડ કરે છે પાછો.
એ તા બાઈ કહી દો, જા ઘેર જા ઘેર.
કેટલા વાગે આવવાની છે તાર ભાઈ?
ખબર નહીં બાબા.
ખબર નહીં? તો ઘેર જો ને ભેંસોને કોક ખોણ પણ મેલો જો.
હા હા.
એ પેલાને કેટલા ઘેર જા હેડ.
એટલે આ ડોશી બેન ત્રણ દાડે મારે તો બાર કોમ જાતી રે, કોમ કરે હું તૂટી જાઉં છું.
ઓય ને પતંગો આવી ગઈ જો કે.
એટલે ભાઈ તારું છોકરું શું કરે છે આજકાલ?
મારા છોકરો દેવાબા પોલીસમાં ફોર્મ ભર્યું છે હમણે.
પોલીસમાં ફોર્મ ભર્યું?
ઓવે.
એટલે તારા છોકરાનું મોઢું તો ગુંડા જેવું બુટલેગર જેવું છે, તોય પોલીસમાં ફોર્મ.
દેવાબા આવી રીતે આવું ના કહેવાનું હોય યાર, ભલે અમારો છોકરો ગમે તેવો તો પોલીસમાં લાગશે તો હગાયો થાય કે.
એટલે તને તો ખોટું લાગ્યું, એટલે મશ્કરી કરતો હતો. અલ્યા ભાઈ, અલ્યા એ, અલ્યા એ, અલ્યા ભાઈ મજાક કરતો હતો.
હા.
અલ્યા છો, અલ્યા તું તો, તને તો મશ્કરી ભારે પડે છે યાર.
લા યાર દેવાબા આવું કહેવાનું?
અલ્યા તું તો ખોટું હેડ, ખોટું તારે લગાડવાનું જ ના હોય લ્યા.
તમારા છોકરાને હગાઈ થાય તો હું કોઈ દુખી છું? હું હગું ખુદ કરા તૈયાર છું, તો મારા છોકરાનું એ થાય કે
અલ્યા થાય, પણ હું તો મશ્કરી કરતો હતો. આમ તો તારો છોકરો રૂપાળો છે હો.
આવી મસ્કરી.
અને વભળે, તારા છોકરાની વાત છે ને મેં મારા હગામાં જ કરી છે ભાઈ.
હા. હા,
થોડી હારી છે ને જોરદાર છે પાછી.
એવું?
હા, અને મારે હું વચ્ચે હશું ને વાતમાં, એટલે તારા જોડે છોકરાનું થઈ જાય, તું ચિંતા મત કર.
કોઈ વાંધો નહીં, મેં વાત કરી છે, હું આગળ ફોન કરીને કેવું.
હા તો કહેજે શું મારા પુરિયાનું હગું થઈ જાય ને તારા છોકરાનું થઈ જાય.
એ હારું તાણી, હેડો મળીએ તાણી.
હેડ તો હું જોઉં તું તારા રસ્તે હું. હા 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 હા, ડૂબું ધોવાનો ટેમ થયો પણ હજુ સુધી ડોશી મને લાગે આવી તો નહીં. અલ્યા શિયા, તાર ભાઈ નહીં આવી?
હા. ના.
લ્યા હા હા, આ ડોશીઓને તો બાર કો મેલવરો જ ના. આ ભેંસ દોવાનો ટેમ જો ને પછી ડેરી વગાઈ જા ને ચાણે દઉં. હા, તો નસી દીધું બધું.
હા.
એ તગારું નખતો પેલે જા, એ સાઈડમાં મેલ દે. હા, અને ફોન કર્યો તો કે ના કેટલા વાગે આવવાની તાર ભાઈ?
ખબર નહીં બા.
અલ્યા શું આ પાછી ભેંસે અથવાર છે, દોવા નહીં દે પાછી એના વગર તો.
આ દેવાભાઈ મારી આખા ગોમના વચ્ચે વચ્ચે ઇજ્જત કાઢી અને મારા છોકરાને ગુંડો કીધો. વારા પછી વારો ને વરસાદ ભાઈ ગારો, એના વારા આવશે કે ચો જાય.
હા હા હા, આ નોનજીભાઈએ ભેંસે એવી આલી છે ને અથવાર, એટલે ડોશી સિવાય કોઈને દોવાઈ નહીં દેતી. હવે ચાલુ શું કરવું ને શું ના. એટલે તને કોઈ પૂછે છે?
ભાઈ એમ કરો, મારા બાઈને કપડાં પહેરી દો.
શું કરો? કોણ પહેરે?
તમે.
એટલે હું પહેરું તો દોવા દે.
ઓવે. ઓવે.
એટલે પણ ના પહેરું હું તો.
દોવા દે.
એટલે મારી આખી જિંદગીમાં હું બૈરોનું ચપ્પલ નહીં પહેરે, લુગડા પહેરતો હોઈશું. પણ સાલું આ ડૂબું દોવા દે એમ તો લાગતું નહીં, અને પાછું મારકોણું છે. એટલે આ ભુરિયા,
હા.
તાર બાઈને લુગડા પડ્યા છે.
ઓવે.
એમ કર, પેલો પોપટી હાલ લો અને પેલો લાલ ઘાઘરો લેતા આય.
હમ. હા. હા.
અને કોઈ આજુબાજુ જોવે ના ને એ ખાલી તું વરાશ.
હા. હા.
તો એમ કરીએ આપણે બેસી દોઈ નોખી અને કોઈ જોવે ના જોઈ લેજે.
હવ. હા.
સાલું કાઠું તો છે જ બૈરોના લુગડા પહેરવા, પણ કોઈ ના કોણ જોવાનું છે, હોજનો ટાઈમ છે ને. હા ફટાફટ લાવજે રે.
બા કોઈ નહીં, ફટાફટ પહેરી દો.
યાર તારી આ તો ચમચમ બૈરે શીખર પહેરતો છે આ બધું. તો ડૂચો કરીને ઘાલ દઉં. ભેંસના દોઈ છે ને ચો લગનમાં જવું છે. લઈ લે, કોઈ જોતું નહીં કે ડોલ લે હેડમાં ફટાફટ દઈને.
ના ના.
અરે બાપરે, આ ડોશી ચમચમ પહેરે છે.
લા રમતુમાં મજામાં? કઈ યાર રમતુમાં, તમે બહાર ગયા તા?
લે આ તારી કોણ આવ્યું છે?
રમતુમાં
અલ્યા એ તો હું છું લ્યા.
અલ્યા દેવાબા તમે લે ચમ બહાર કપડે પહેરે જો નાટકમાં જવાનું શું?
અલ્યા લ્યા નાટક બાટક તને નહીં ખબર? આ અમારી ભેંસ અથવાર છે અને ડોશી સિવાય કોઈને દોવા નહીં દેતી.
અલ્યા ઓવે તમે કહેતા હતા હેર્યું.
હા, એટલે મને એમ કે આ એનું થોડો હાલો પહેરીને દોઈ નાખું છું, ડેરીનો ટાઈમ હચવાય છે કે.
અલ્યા હું તો કીધું માર માસી.
અલ્યા મો તમો.
એ હારું હારું.
એ હારું હેડ. આ બાજુ હેડ, ભેંસ ભડકે છે, આ બાજુ હેડ, આ બાજુ. હા એ હા હેડ તાણી સિયા, આ ડોલ પકડ, હું થોડું હરખું કરીને પછી આપણે જઈએ.
આ દેવાબાના હગુ જોવા આવવાના હતા, એ તો આટલો પહેરીને ભાઈ એ લાગમાં તો બાર જે પેલા વિવાહને બોલાવવું ઉપર આ ફોન કરી શકો જોતા. હલો.
હલો, હા બોલો મણાભાઈ.
હા ભાઈ, હા અરે આજ હોજે અમદાવાદ જવાના છે, કીધું આપણે પેલી હગાની વાત કરી હતી ને, હું આજ હોજે અમદાવાદ જવાના છે એટલે તમે આવો ને તો બપોરે મળો બરાબરી.
અત્યારે હારું હેડો, આવી જઈએ હેડો.
હવે મજા આવશે.
જિંદગીમાં કોઈ દાડો દોઈ નહીં, પગ પગ બધવા પડશે કે નહીં?
ઓવે.
લે તારી હા. લે આ પણ ઊભી ચમ થતી નહીં? અલ્યા ડોશી છું. આ લે મોની મોની મારે બારે ના ના કરે.
એ છોકરો ઉભા રહો, ઉભા રહો.
બોલો બા.
શું હેડ્યા?
અમે બહાર જાવ.
લે, મારે એક જગ્યાએ જાવું તો લઈ જાવ મને.
પેટ્રોલ નખાવવું પડશે.
હા તો ભરાઈ દે હેડો. લો બેહો, આગળ બેહો લ્યા.
લે, લે, લે.
આગળ બેહો.
લે.
જા દેજે હો, જોજે પડું ના.
ના ના ના.
માં ફેર બેઠી હતી, ઓળખી નહીં જીવન લાગ. થઈ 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 ઊભી થઈ. હલકે તો દોઈ જ નાખવી છે. હલકે કોઈ લે, આ એક તો હાડું જતું નહીં. તું પેલી બાજુ જા. હલકે તો દોરાઈ જા.
આવરા ભાઈ, આવરા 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 આવરા, રામ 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 રામ, આવરા આવરા. શું કહો પાર્ટી?
અરે આવો.
રેડી?
આવો.
લે આવરા હાલો. શું કહો શાંતિ?
બસ મજા મજા.
તમે તો એકથી ફોન આવી ગયા હો.
હા આબુ પડે ને.
આ બેહું છું હો. આટો બાટો નહીં મારે.
છોકરો બોકરો રેડી તો હશે ને?
અલ્યા ભાઈ છોકરો તો કલેક્ટરની તૈયારી કરે છે અને એના બાપની તો ગોમમાં જેટલી ઇજ્જત છે દેવાભાની, તમે વિચાર કરશો પૈસા એટલા છે તમારે જોવું નહીં પડે.
એવું?
એટલે તમે ચિંતા છોડો.
દોવા દે તો તારી વાત.
હો એટલે દેવાભા.
કોણ આવ્યું લે?
મહેમાન આય.
વેવણ લાગી.
આ દેવાભા.
હવે ઘેર લાગતા નથી લાગે.
ના ના ઘેર જ છે.
આટું કર્યું છે.
એટલે વેવણસી લાગે.
લે હા હા જા.
લા દેવાભા.
હા વેવણ નથી.
લા હભળા કે યાર, લા વેવાઈ નહીં વેવાઈ છે યાર વન.
તો વેવાય છે યાર, વેવણ છે.
એટલે હાલનો પહેર્યો છે ના.
અલ્યા અલ્યા, હા.
આ બધું શું છે?
ચમ ઓમ છે આ બધું?
અલ્યા, કોણ છે આ?
આ તમારા છોકરા હગું જોવા આયા તા એસી.
અલ્યા, પણ આજ તો હકુ જોવા લાયો.
આ હગું બતા લઈને આવ્યા તમે?
અલ્યા, આ તો દેવાભાસી, તમને ખબર નહીં, ગોમમાં ભૂંડડા ભૂંડડા આયા કે કોઈ બી થયું હોય ને તો પહેલા પોકી પહેલા. અને એટલા
આ હાલનો પહેરી પોકી, હાલનો પહેરી પોકી ને.
અલ્યા, એ તો આજે જ પેલા મા ઘેર નહીં કે એટલે હાટલો પહેર્યો, આ ભેંસ દોવા નહીં જતી.
અને એનો છોકરો ચિયો? અને આ તો ભાજિયા જેવો લાગે છે એનો છોકરો તો.
આવ કોઈ. બા કો હવે કહી દો, ભજીયા નાખે ને ડોલ ડોલ માર્યો.
એ બે બે યાર, ભાજિયા જેવું લાગે છે તો મારા બુન્ના હોય હગું કરવા આવ્યો છે.
એ રેવા દે, રેવા દે, આ તો આજે જ એવું થયું ભાઈ.
ના ના ભાઈ, આમાં આવું નહીં કરવું અમારે.
અમારે કરવું નથી હગું, આ તો ભાજિયા જેવો લાગે છે યાર.
અલ્યા, આ કલેક્ટરની તૈયારી કરે છે યાર.
અરે શું કરે કે એની તૈયારી કરતી હોય, એનું ડાકુ જોવાનું મોઢું.
પણ ડાકુ જેવું તો એનું મોઢું છે, શું કલેક્ટર લાગે?
હવે એ તો ગેસ અથવારે ને હાલો પહેરીને બેઠો, એમાં આખા ગામમાં ઇજ્જત કાઢી તો લ્યા. એટલે હવે તો કોઈ મારો દોસ્તાર હોતો હશે
હા, વિવાન મગજ લાગતું નહીં.
શું?
નહીં કરવું હગું, હેડો લે આપણે, હેડો.
અરે અમારા બાને ઇજ્જત છે કોમો, નથી એમ નહીં કોઈ.
થોડો તીજ મારી તને તો જ બોલાવવાના આવતો હતો. કોને તને ડાય ભણાવી તું? હે,
તે મારા છોકરા વિશે શું કામ કીધું તું એવું?
એટલે હેડવી હતી.
હા, બરોબર હે, બરોબર હે.
હલો, આખી ઇજ્જત કાઢી. એટલે આ પોચે જલોમાં દેવાબાનું જેટલું નામ હતું અને હગું જોવા આવ્યું અને હું તું શું તને ખબર ના પડે?
પણ ભા મન ભજીયા કીધું.
કેવું લાગતું હતું છોકરું એ?